સરકારની અંદર નંબર 2 હતા એવા ઋષિકેશ પટેલને ફોનથી સૂચના આપવામાં આવી છે. આગામી 10થી 15 મિનિટની અંદર લગભગ તમામ ધારાસભ્યને સૂચના આપી દેવામાં આવશે.
એક આશ્ચર્યની વાત કહી શકાય.
બિલકુલ, તો તમામની લઈને સૌથી મોટા સમાચાર કે જ્યાં ઋષિકેશ પટેલને ફોન આવ્યો હોવાની પુષ્ટિ થઈ છે.
એક ઋષિકેશ પટેલને, ઋષિકેશ.
જી હા, ઋષિકેશ પટેલ કે જે નંબર 2 સરકારની અંદર નંબર 2 હતા એવા ઋષિકેશ પટેલને ફોનથી સૂચના આપવામાં આવી છે કે જે સરકારમાં પ્રવક્તા મંત્રી હતા, આરોગ્ય મંત્રી હતા, તેમને ફરી સૂચના આપવામાં આવી છે. એટલે કે ઋષિકેશ પટેલનું cabinet માં સ્થાન નક્કી છે. ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, કનુ દેસાઈ, 8 જેટલા જે પૂર્વ cabinet મંત્રી હતા એમાંથી 3 જેટલા cabinet મંત્રીઓને ફોન આવ્યા છે. જ્યારે પ્રફુલ પાનસેરિયાનો cabinet માં સમાવેશ થાય તેવી પૂર્ણ શક્યતાઓ છે. એક બાદ એક જે નેતાઓ છે, આગેવાનો છે, તેમને ટેલિફોનિક સૂચના આપવામાં આવી રહી છે. લગભગ આગામી 10થી 15 મિનિટની અંદર લગભગ તમામ ધારાસભ્યને સૂચના આપી દેવામાં આવશે. તમામ ધારાસભ્યને ટેલિફોનિક જાણ કરી દેવામાં આવશે. ભાવિક.
તે હવે જે મુખ્યમંત્રી ખુદ ફોન કરી રહ્યા છે, ધારાસભ્યોને જાણ કરી રહ્યા છે. સાથે જ જે રીતે ભૂપેન્દ્ર દાદા સરકારની આ નવા મંત્રીમંડળ માટે નવા નવા ચહેરાઓ કદાચ હમણાં જેમ જેમ સમય આગળ જશે તેમ તેમ એ કોને કોને ફોન આવે છે, સસ્પેન્સ જે છે તેના પર એ પડદો ઉચકવાનો છે. પળે પળની ખબર સાથે મંત્રીમંડળનું સચોટ એનાલિસિસ માત્ર ને માત્ર Newz Room Gujarat ની ટીવી સ્ક્રીન પર સમગ્ર દિવસ દરમિયાન મંત્રીમંડળનું આ મેરેથોન કવરેજ દેખાઈ રહ્યું છે અને સાથે જ કનુ દેસાઈને પણ ફોન આવ્યો છે. કેટલાય નેતાઓને ધીમે ધીમે એ ફોન જે છે તે હવે આવવાના શરૂ થઈ ગયા છે. જે લોકોએ રાત દિવસ ઉજાગરા કર્યા હતા અને એમને ફોન આવે એટલે એમના માટે તો એ રાત દિવસના ઉજાગરા એ એમના થાક ઉતરી જાય એવો ફોન કદાચ આ એક હોઈ શકે અને આ એક ફોન એ નેતાઓનો થાક પણ ઉતારી દે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।